સુરત: પ્લાસ્ટિકના ભંગાર અને પૂંઠાની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ, 14.42 લાખના મુદ્દામાલ સાથે બેની ધરપકડ. સુરતના પીસીબી પોલીસને માહિતી મળી હતી કે Gujarat રાજ્યના બહારથી એક આઈસર ટેમ્પોમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે. તે ટેમ્પો એકે રોડ તરફ જનાર છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી વરાછા અર્બન હેલ્થ સેન્ટર પાસેથી ટેમ્પો ઝડપી પાડ્યો હતો. પોલીસે ટેમ્પોમાં તપાસ કરતા તેમાંથી 3.56 લાખની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ ઘટનામાં પોલીસે સત્યપ્રકાશ કૃષ્ણાદેવ તિવારી અને સંદીપ ગાબરેભાઈ એરા, ઉંમર વર્ષ 24ની ધરપકડ કરી છે. જ્યારે 10 લાખની કિંમતનો ટેમ્પો, દારૂ તેમજ 85,265 રૂપિયાની કિંમતના પ્લાસ્ટિકના ભંગાર તથા પુઠ્ઠા વગેરે મળી કુલ રૂપિયા 14.42 લાખનો મુદ્દામાલ જપ્ત.